આપણે આ ભેંસ છે આરે આજે ગરમીમાં ને બ્રીડિંગ થવા જ દેવી છે, ગમે એમ થાય. આગલી વખતે ને રહી ગઈ હતી, કેમ કે ઊભી નહોતી રહેતી ને આજે તો ઘરે લઈને બાંધવાની છે, જો ના થાય ને તો. કેમ કે આ પછી આગળ પાછળ થઈ જાય ને એટલે પછી વહમું લાગે, કેમ કે એક હારે પછી થાય નહીં ભેહું. અત્યારે પાડો વાહે છે સવારનો, હજી ઊભી નથી રહેતી એટલે સાંજ સુધી ટ્રાય કરવાની છે. સાંજે જો નહીં થાય ને તો પછી બાંધવી પડશે. અત્યારે જો ઓલો ભાગે છે, કેમ કે આ મારવાનું કરે તો અત્યારે નહીં મારે એટલો. જ્યારે ભેંસ ઓલો પાડો ફૂટ્યો ને પછી આને બેની દુશ્મની થાય, એક નંબર થાય જોજો. હજી નહીં મારે એટલો બધો, પછી એક ઓલો ખૂણે ઊભો હશે ને એટલે અહીંયા બે થાય ને પૂરું એનું. આ પડખે ચડવાનો નથી. ને આપણી જો આ ખડેલી નીકળી ગાબડી, આ ઉતારી આવી. બાકીની આ એક આપણી ફઈ હતી, એની હજી દેખાતું નથી બહુ છે, ગાબડી ફાઇનલ છે. અને બીજી આપણી એક જાફરાબાદી છે, આગળ વહી ગઈ, આગળ દેખાડીશ તમને કે આપણી ગાભણી લગભગ એવું લાગે છે કે ગાભણી છે, કેમ કે વચમાં ખાણને ફૂલ ચાર્યું ને એમાં હતી આરે લારાઈ કરતી, પાડો વાહે હતો. તો હું થયું કે આમાં રેઢું થઈ ગયું હોય ને ખબર ના રહેતી, એક ફેરા થઈ ગઈ ને પછી ઊભી ન રહી ને તો ખબર ના રહી. આ બેમાં એમ જ હતું, સાંજે થઈ ગઈ ને એટલે પછી સવારે પૂરું. હજી કંઈ ખબર નથી બહુ પડતી, બે એક મહિના જેવું છે, 2-3 મહિના, 3 મહિનાનું છે આમાં, પણ થોડુંક દેખાય છે આવમાં. ને આપણી આ 3.5 વર્ષની છે પણ દેખાય નહીં હાઇટમાં. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. ને આજ ખુશી એટલા માટે છે કેમ કે આપણે 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. ને આવો સપોર્ટ કરતા રહેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કેમ કે સપોર્ટથી જ આગળ વધાય છે, વધારે નથી કાંઈ એમાં. જેટલો સપોર્ટ કરો એટલો ઓછો છે આમાં, કર્યા રાખજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જરૂર. 1K complete કરાવો હમણાં હમણાં આપણે. તો અત્યારે જો આપણે ભેહું છોડી નાખી હતી તો ચરે છે, કેમ કે ભૂકો નાખ્યો છે, હવાનો ટાઈમ જેડ્યો નતો, કેમ કે અહીંયા ખાતર છે ને થોડુંક આ ખાડામાં વધારે આમ નાખી દીધું નીચે, તો ભેગું કરીને માથે ચડી આવ્યું, કેમ કે ઢગલો છેટો અહીંયા પહોંચાડ્યો હતો, આમને આમ હતું. એટલે અહીંયા બધું ભેગું કરીને માથે ચડાવી દીધું અને તે ભેહું ભૂકો નાખી દીધો, ખાઈ લીધું.
ગાયું આપણી એક અહીંયા જરા બેન બાંધી રહી છે ગોરીને ઓલી રાધાને, કેમ કે રાધા હું અંદર ભાગી જાય ખાવા, ઢગલામાં જ જવું એટલે મેં વાળમાં ઠેકી જાય. અને આપણી ભેંસની પણ બ્રીડિંગ થઈ ગઈ છે. એ હા, જોજો બધા ભૂકા નાખી દે ને ભૂકો હકીને ખાય. આ પાડોને બી ભેહું ભેગી કરે. બાકી અહીંયા ખાય. માથે આવે ને માથે છાણ દઈએ. અહીંયા છાણ દીધું, પેશાબ કરી ગયા એટલે હવે પૂરું ભૂકો ખાય નહીં. હવે કાલે સવારે ખાય, કેમ કે પાખડા હે ને અત્યારે ગંધા તો નહીં ખાય. હા, તને તો નહીં ચરે, કેમ કે અહીંયા નોખું નાખી દીધું તો આને ખાવા ના દે ભેહું ગાયને, એટલે તને અહીંયા નાખી દીધું. અહીંયા બાજકોટ જ ચાલુ હોય, એ બધા દૂધણા જ છે એક બે સિવાય. ને ઓલી ભેં હજી પણ વિયાણી નથી, કાઢતી જાય કંઈ ખબર નથી પડતી કેટલા દી કાઢી જાય હજી. આમે ગોરી છે, બાકીના પાડડા ચરે. ને આપણી રાધા અહીંયા બાંધી, પાડડાને છૂટું ભારી નાખી દીધી. બેનો ઓલા ધાવી જાય યુમાં બાંધતા, બાકી અહીંયા આને બેહવાનું છે. ભૂકો ખાઈ. આપણે જો પાકડા છોડી નાખ્યા છે અને આ ધાવા આવી ગઈ. પાકડા કાઢી નાખ્યા એટલે બધી ખાય. ઓલી સામે ખાય, આમાં સૂરજ દાદા દેખાય. હા, હવે જો ભેહું બધી આમણી ભાગશે, કેમ કે આ ભૂકોમાં જો ખાઈ લે, ગાય ખાઈ લીધું તરત જ. ને આપણી આ ભેં વ્યાવાની છે એ પણ હજી કંઈ રામ ભરોસે હાલ્યું રહીએ, ખબર નથી પડતી કંઈ. નમણ એવું જ નાખી ગઈ પેતા. બાકી એને જો પાડો છે, આજે ભૂકો ખાઈ લીધું. હવે પાછી એક બપોરે ફેરી એક ફેરે માંડ માંડ. અત્યારે લગભગ થઈ જાય, વાંધો નહીં આવે. હુર્ર. હા.
બપોરે ઊભી નહોતી રહેતી, માંડ માંડ ફેરવ્યું ને ત્યાં થઈ. એક ફળ લાગ્યું માંડ માંડ. હવાનો પાડો વાહે હતો ત્યારે સાંજે માંડ માંડ થઈ. અત્યારે ઊભી રહીએ. હવે થાય નિરાતે. ધોળા દિવસે પહોંચી આવ્યો ભાઈ. બીતો જરાય નથી કોઈ નથી. આવ આવ લા ઘરે. ભૂકાન ઢગલો પડ્યો છે, ભૂકો ખવડાવું. પરવા ઉનાળે પતર એવી ઠોકી હતી ચોમાસા ટાણે. એક ભાઈ વાવાઝોડું આવવાનું થયું ને તો અહીંયા આવ્યા. ત્યારે તો ઘેરો આખો આવી પડ્યો છે. જો હું આ બચ્ચાની વધારે છે. આ તો સામું આવે. હા વાહ, કેમ છે? અરે ઉભો રે, બધા ભાગી ગયા. એક અહીંયા ઊભો છે. બધા થઈને 15 છે. એક અહીંયા માથે, બાકીના અહીંયા છે. ટોટલ બધા ગણી 15 જેવો, 15 16 છે. ગમે એવું હોય, ભૂંડું નબળું ન હોય, લોટકું જ દેખાય. આ પાણી સુકાઈ ગયું કાદવમાં ને અત્યારે મજા આવી ગઈ એની. ઓલો પણ એમ જ કાતરાઈને ઊભું છે.